આ પોપાજી આ જોવાનું જવાનું કે હતા શીખવું ભોપાજી ચો જ્યાં. પોપાજી, ભોપાજી, ઓ પોપાજી. એટલે આ તમે તો હુર્યા છો. આપડા જોવા જવાનું તો.
જોવા જવાનું તો હોય.
હા, તો હેડો તો.
હેડો.
તો હેડો. પણ આપણા ગાડી વાળાને ફોન કરો ને તમે.
હવે ફોન કરવો પડશે હો.
હોય.
મારામાં ફોન કરો ગાડી વાળા. હલો ભાઈ, કે છે તું? ઘેર છે તો આવજે ગાડી લઈને ભાઈ, આવું છે ભરવા અને એકલી વાયરો છે.
આવું છું.
આવે છે? અરે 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 ભાઈ,
ચોકમાં આવો તમે.
હારું, ચોકમાં આવો હો.
હેડો ચોકમાં કીધું છે ને? લે હેડો ચોકમાં.
હાલો.
અલ્યા ભાઈ, ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા. પછી દોઢ.
ચલો પડે, ગાડી તો આપણે આવી ગઈ છે. ગાડી બેહાડો.
ભોપાજી, ગાડી તો આવી ગઈ છે આપણે.
હેડો તો ગાડી બેહાડો.
લે હેડો.
હેડો.
તમે આગળ બે કે હું જાઉં?
ભોપાજી આગળ તો બેસે ને તમે ચડી બેહાડો.
એ હા.
એ ભાઈ, બે મોડ થાય, હેડ બે બસ. હેડ ડાયરો ગાડી હેડ દે ભાઈ તું.
હા, એટલે.
હેડો. મારા ભણાવવા આવે છે, પેલા પાળી મને જગાડ્યો છે ભાઈ. અડધી રાતનો કે મારે આવો, તમારે આવવું જ પડશે કે.
હા ભોપાજી, પણ હારું ગીત વગાડો, હેડો હવે ગાડીમાં.
ગીત સારું ચાલુ કરો, ડ્રાઈવર, ગીત સારું ચાલુ કરી દે.
ભોપાજી.
હા.
રેડી છે ગીત?
રડી ગીત, રેડી, રેડી.
બસ. કેટલે જવાનું છે ભોપાજી?
આપણે જવાનું છે દિયોદર.
દિયોદર જવાનું છે?
હોવે.
અચ્છા. ભુવાજી, અહીંયા મળવાનું છે ને આપણે?
હવે એ મળવાનું છે.
હા?
હોવે.
અહીંયા લઈ લો ભુવાજી.
હા, લઈ લો, લઈ લો, આ બાજુ લઈ લો.
અહીં ગયું ભુવાજી.
આવી ગયો. ચાલો ડ્રાઈવર ઉતર હેડ.
લેડો ભોપાજી, હેડો. નાખી નાખો પેલો દરવાજો.
લે પાળી છે, પાળીઓ.
આ રહ્યો પાવળિયો, પાવળિયા.
હા ભોપાજી.
હેડ હેડ.
લે હેડો.
હેડો.
લે હેડો ભુવાજી, હેડો.
હેડો.
ભોપાજી, તમે હવે જાઓ, મને રાતનો ઉજાગરો છે એટલે ગાડીમાં જઈને સુઈ જાઉં.
હા. ઓય. ના ભાઈ, તું હુર પ્રો પાળી મારા હાથે હે.
હા ભોપાજી, હોતો નહીં, હેડો આપણે, હેડો.
એટલે તો તાર હુઈ જાઓ.
બસ હવે આવતા સોઈ, આપણે તૈયારી કરો આપણે.
હેડો ફટાફટ તૈયારી કરો આપણે.
લેડો, લાવો નેટવર્ક કરો ભાઈ, નેટવર્ક બેલું કરો ભાઈ.
બે માં કરો
હા, ઠેલો પકડો.
પાળી હેડો.
લે હેડો. કેટલા જેટલા છે ભોપાજી?
હા, આવ્યું નજીક.
એમ
હા, આવ્યું નજીક ના આવ્યું.
લે હેડો તા.
હેડો.
હા
ઘર છો?
હા ભાઈ,
હોય, હેડો, આવી ગયા નજીક.
આવો ભાઈ, હેડો હેડો.
હેડો હેડો. મંગાઈ છે બે વાન છે, રાખ્યું છે, રાખ્યું છે, એમ રાખ્યું છે એમ.
આ રાશી હોય બે હોય. હા, બે. અરે સોની બાજુ બે.
પાવળિયા બેલા પાવળિયા બેડ.
હા લે હેડો.
ઓય
બે હોય. હું પાટ પાટ આપણે તૈયાર કરો પણ પાટ હવે.
હવે ઠા રાખવો પડશે ને ભાઈ.
હા
હા, બે ફોન લાવું.
ભાઈ, હવે ફોન ભાઈ લાવો ને, બીડી લાવો. હાડો થોડે છો બે ભાઈ,
હા
બેઠો બે હો.
ભોપાજી આપણે
બે ભુવાજી.
હોય ને કે આપણે આજ બાર ગામમાં આવ્યા છે હો.
ઓય
લખ્યો પાવળિયા મંગાજે.
હા, બોલો.
ચલો ભાઈ, તમારી પાર્ટીની તૈયારી કરો ભાઈ.
ચિંગુજી, આપણે પાટણ નગર બધી લઈને આવજો.
આ લઈ આવ્યો.
લાવો ડેક લાવો મેં કો આ ભુવન દો.
એટલે પાવળિયા કરતો તૈયારી હેડ. આપણે રાતનો મોડો થાય છે ભાઈ. એક રાતનો બીજો ભરી ઓર્ડર આવશે લ્યા.
ઓય ભોપાજી.
લો પાવળિયા, તો બધા હો ભાઈ, તમે હાથે કહો.
તોળિયા.
હમ.
હવે ભાઈ તારે તે પાવળિયા.
હમ.
આ દોઢ આવે છે આ કાકાનો.
હમ.
ગંડલા ભાઈ.
આયો દોઢ.
છે.
દોઢ છે.
છે.
હા.
છે.
મેંદરી લ્યા પાછો. અલ્યા વેણ આવે લ્યા.
સેવન.
છે.
સેવન.
છે. અલ્યા વળગાઈ લ્યા, તાર કાકાની માતા આવે લ્યા.
હવે આ સાઈડ આવો ને, આગળ આવો ને થોડા. ભુવાજી, હવે તમારે કાકાને લાવો, મારે ઘરમાં કોઈ રમણ ભમણ થાય એટલે કાકો કહે છે.
લ્યા, દેખલ્યો મારે દિશા મળ્યો નથી, પણ કદાચ વધાવો તો મારે કેવો છે?
સેવન વધાવો.
છે.
છે વધાવો?
હવે.
હવે.
હાવ વેણ આવે યાર.
સેવન. સેવન.
તો હે સભા વાળું,
હા, બોલો.
તમારો કાકો આવ્યો લ્યા.
હા કાકા.
હે ભાઈ, દાદા ઢેકણી લ્યા. એટલે મંગા શું કામ બોલાય તો મને?
સુખ શાંતિ કઈ રહેતી નહીં હે એટલે બોલાઈ આવ્યો.
હાય હાય, કાકાજી બધા લ્યા.
છે વધાવો.
છે વધાવો.
વધાવો.
આવો વેણ આવે તો મારે કેવું છે ભાઈ?
સેવન. સેવન.
પાવળિયા,
ભુવાજી બોલો.
તું ઘરે ખાઈને આવ્યો કે નહીં આવ્યો? મંગલે,
બોલો.
તારા બાળા છે દુઃખ દૂર લે.
છે બાબલા ખીરી.
અરે અંકલ, હે આ તો લા મંગા, તું આ દુઃખ ને કાઢે કરો.
બોલો.
હે ઓય આગળ ગાડા મંગાજી,
બોલો.
બાળકોને દુઃખ આલ્યો તો કે એ બાળકોને વધાવો આવે તો તો મારા આગળ કેવું છે ને કે નથી કેવું?
હા. હા. હા હા. આ તો વેણ છે.
યાર છે એટલે વધાવો કદાચ વધાવો આવતી હોય તો
નથી વધાવો.
આ વેણ છે લ્યા.
આઈ નથી પકડ લ્યા.
ના ના.
નથી.
નથી આઈ.
અરે મંગાજી, પેલા આગળ તો કોટર ઘાલે તો કે
બોલો. હા, સડાયું તું.
ચડાય તો
હા, હાલો વેણ.
તે કોટર મોંજો ત્યાં વધાવો આવે લ્યા.
નથી.
નથી. વેણ છે આ તો.
વેણ છે
હા લ્યા.
તો વેણ આવે લ્યા.
નથી.
હા, વધાવો છે.
વધાવો છે.
એટલે આ છે ને એમ શું છે તમારે આપણે કર્યું આ વાળે છે ખોટો.
આઈ વધાવો છે લ્યા. મંગાજી, આ તમે કેવો ભૂવો લાયો છે? અડખું ભૂવો છે આ તો. કેટલા પૈસા ખર્ચ કર્યા છે?
મન તો ઠાઈ નતો કે હરખું ભોપો હોય.
હડો હવે મો બેહો.
હવે
તો બે જાય ભાઈ, હેડ આયરો. હા, બે હેડ.
પાવડિયા ચલ રાગડી કા. આ એ સાઉથ આફ્રિકાની માતા લે હું.
આવો રામ રામ.
રાવડાવાળો પૈસાવાળો રોમ રોમ મારી આવતા સાઉથ આફ્રિકાની માતાના.
હા.
એટલે આ ભુવા જ્યાંથી લાયા છે તઈ?
હા, ભુવા તા આ ગોમતી જ લાયા હતા.
એટલે એ તો અડખું ભુવા છે લોટવા વાળા.
અમને ઠાઈ નતો.
મને તો ખબર નતો. હે દુઃખમાં હેડ.
એટલે મંગાજી, આકડા ને એસે કોટા નતો સડે, લેબુડી ને સડાઈ તો.
બોલો. આવા દો બધા એવો.
હવે એ બધા હાલમાં
વગાડ વગાડ પાવડિયા વગાડ.
વાંધો ભુવાજી વાંધો.
આયો વધાવો.
એ મારા વધાવો વધાવો છે હાચો.
હા, આયો આયો, આવો, ખરો ખરો.
લે કપડવેણ તો કઈ નહીં ઉતરું આજ હું માતા સાઉથ આફ્રિકા વાળી માતા છું લે.
માં તારે બેન ખરાબ છે.
એ ભુવા તું કેટલે લોટ્યા છે મનખો ને તે?
મધુર મેં તો કોઈ લૂંટ્યા નહીં હો.
પાવડિયા તો અડખું ભુવા હાથે કેમ ભરે છે?
પણ મને તો ખબર નતો કે આ ભોપો આવો છે.
આ તો લોટવા વાળો ભુવો છે લ્યા.
તો મને આવો ખબર નતો ને ભોપાનો.
એવું હે? તાવમાં વેન હાલ દે.
આ તો
ગરીબોના પૈસા ખાઈ ગયો છે આ તો ભુવો લ્યા.
આવો છે, આવો ભોપા
આવો વેન હાલ દે.
લે કપડવેણ
તમને ફરાતા બરડા તોડાઈ નાખે.
મારે ત્યાં કેતા
છે વેણમાં.
છે વેણ. એટલે ભુવા, એટલે પાવળિયા, એટલે હેડ કરજે, આપણે હેડવું પડશે હવેથી.
હા ભુવા,
હવે તો હારો કાંટો કમ છે.
તો આપણે મંગાજી પાસેથી લઈ લો પૈસા.
તો મંગાજી બંધ બોલાવો સાઈડમાં.
હા તો બોલાઈ નાખો હોતો ને.
થોડા મંગાજી તમે બોલાવો હેડો.
હા
આ ભુવાજીનું કાંટો કમ હારો.
એવું છે.
આ ફસાયા તમે ઓય ક્યાં લાયા તા ઓય? આ તો હારો હું એવો ફોન આવ્યો ને અમે ફસાઈ.
જે
હારો કાંટો કમ છે. આ ભુવો ક્યાંથી આવ્યો છે ને આ મંગાજી
લાવ દે તો અડખું ભુવા છે લે, લાવ દે મંગાજી.
આવો ભુવાજી, બેહો, આવો બેહો બેહો, આવો
એટલે મંગાજી મંગાજી
છે બે છે. એટલે હવે તો આ તમારો ભુવો ધૂણે છે ને અમારો તો બેવ કાંટો છે.
બેહો બેહો ભુવાજી. હા, એન માતાને હું નહીં ગણતો, ખાલી ધૂણું છે. આવો બેહો બેહો.
આવો છે એવું?
હા, આવો છે બેહો.
હા, રોડે બે હારો હારો પાવળી હારો.
આ તો પાછો નહીં
મારી જાતા આફ્રિકા સાઉથ વાળી રોમ રોમ.
ચાલ ભુવા તો આટલો ધોણતો હતો ને અમારો આ આવ્યો એટલે બધે તે આખું ખરાબ પેલું થઈ ગયું અમારો.
તમે તો અડખું ભુવા છો યાર.
અમે ક્યાં અટકે ભુવા હતા?
તો તમે જાજો હવે, એ તો ભુવાજી એટલે છે, તમે જાઓ.
હારું તમે જોઈ લો હવે તો હું તો કદી ના આવું.
હારું,
એટલે શું આવો ભુવાજી થાય? એટલે બે લે ભુવાજી બેહો લ્યા.
આવો ભુવાજી, તમે બેહો.
અમારે બેવું પડશે એમ.
હા, તમે જ બેહો.
એટલે આ ભુવો આવ્યો તો એટલે પાવડી અમારે એટલે હેડ.
એ તો અમારા ઘરના એવા જ છે.
આ તો મારા માણસ બધે આવી પહેરાવીને ભુવાજી તો ખરાબ કરી લેશો.
ચડીને જાય ભોપો.
હા, અમાય પાવળિયા તું ઢુકડો આયા હેડે.
આવા દો તમારો કાકો હવે.
કા ચેક આયા છે કે બાર ખોરાઈ ગયા હતા. આવો પાવળિયા, તારે કાટો કમ થાય પાછું. ગાડીમાં આયા છે તો કોકોનો ભાજ્યા ભાઈ. બોલ, તાર શું કામ હતું ભાઈ?
તમારે કાકો આવવા દો. પૂછે ને કાકાને તમારે.
મારો કાકો હવે એવું છે એમ? પાવળિયા
બોલો.
કદાચ ભાઈ મને કોટર ચડાવે છે, લેબડીને છે, આગળ ભૂવો બોલી ગયો છે.
ઓવે.
હા,
હા હા.
અને કોટર તો છે જ ઈ. આવો નામ વધાવો થાય લ્યા. ભૂવા ગણી લે.
છે બતાવો.
હા,
છે છે કાકા છે.
ઓનું નામ મેન થાય લ્યા.
છે કાકા.
છે.
હવે મંગા, કાકો આવ્યો લ્યા.
બોલો. હા.
હા ભુવાજી.
મંગા
બોલો.
પાવળિયા,
હા.
બોલો.
હવે વેળાની માતા બોલું છું હું.
હા.
હા ભુવાજી.
હા પાવળિયા, તાર તો મોટા મગ ભર્યા છે આજ તો.
બોલો ભુવાજી. હા પણ.
પાવળિયા હું રજા આલું.
હા.
પાવળી ના પાવળી મારે જોઈતો નથી.
હા.
ત્યાં કે પાવળી આજ પી ગયો છે એટલે પાવળી લાગડી આવશે નહીં, એટલે મારે બીજો પાવળી બોલાવવો પડશે.
હા. નહીં. હા, બોલાવો, તરત બોલાવો પાછો.
હું ફોન કરું પાવળિયાને અને પાવળી ગાડી પર રવાના થઈ જાય.
હો, કરો. હા.
હમ.
હા સારું.
હા હા. આવો.
આવરા પાવળી, આવરા.
આવરા ભુવાજી આવરા.
હવે આવરા પાવળી, આવરા. રોમ રોમ.
આવો મંગાજી આવો.
બેહો બેહો.
કાકા બે ગોમના રખેવાળા ઓલ્યા. હેડ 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 હેડ. એ એ એ હોભળો ને મંગાજી, તમારું દુઃખ કાઢી નાખશે લ્યા કાકો છે આ તો.
પાવળિયા, કદાચ મારા વધાવા આવે તો કેવો છે ભાઈ.
ખમા ખમા.
છે વધાવો ભાઈ બધી.
હે પાવળિયા,
હા માં.
મેં આગળ ડેકલી લાવ્યો હતો ભાઈ, પણ એ ડેકલીઓ આ લીધું તો વધારે ભાઈ, એટલે રાગડી ગઈ શકતો તો એટલે તને બોલાવ્યો છે.
હા. ખમા. હારું માં.
પણ આ ભાઈને દુઃખ કાઢીને જવું છે આજ.
ખમા ખમા ખમા.
ઉગાડ્યા ડેકલો.
એ એ એ ઘડી કો ઓટો માર કાકા, ઘડી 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 કો ઓટો માર. હેડ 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 કાકા.
હવે
એ એ એ મંગાજી હોભળો કે લ્યા, આ તો કાકો છે જેમ તેમ નથી લ્યા, દૂધ કાઢી નાખશે 2 મિનિટમાં.
પાવળિયા વગાડ કે લ્યા વગાડ મો.
ખમા ખમા કાકા.
એ મંગા.
બોલો ભુવાજી.
તારો મો દુઃખ લઈને આવ્યો લે ભાઈ. હે.
ખમા ખમા.
હ.
આ મારા બે ગોનોના રખવેડા શેનું દુઃખ છે?
હે.
બોલતા જાઓ કાકા.
મંગા.
બોલો.
હે હે મંગા.
બોલો.
ખમાન મજા ભાઈ.
હા.
તે ત્યાં દેશી આપણા પોટલી ચડાવી હતી.
અમને તો કોઈ ઠા નહીં હો.
અલ્યા કેમ ના સારું કઈ ખબર ના હોય એવું બોલાય ના લ્યા.
પણ મેં તો ભૂલી ગયા હવે.
હે રામ ખમાન મજા લ્યા. હે પાવળિયા લ્યા વગાડ લ્યા. કદાચ હું ગળાની માતા આવી જો લે તો ગીતાની ઘરે ના લે. હાય રામ ખમાન મજા ભાઈ. હે મંગા.
બોલો.
હું કાકો આવ્યો છું ત્યાં.
હા કાકા.
તો લ્યા ગીધાણે તે બાળા થેલી ચડાવી હતી ત્યાં.
મને તો કોઈ ઠા નહીં હો.
અકલ લે ડેકળિયા. રમો રમો કે મળી રમ્યાની વેળા છે. હે ભાઈ ઝોપડી રમે. ગાડિયા ઢેકલો તારો આદપ. ઓ મંગાજી.
બોલો.
એક તો હું થેલી તો હું ચડાવશું ભાઈ.
હા.
પણ આજે મોણે તમારે ખમાન મજા.
હા.
આવો મૂકીને જાઉં છું, નવો નવો વધાવો થાય ભાઈ. પકડજો ઘણું લે.
છે વધાવો?
છે.
હા.
તો આજે મળે તમારે ખવાની મજા.
હા, લો તો તમે થેલી ચડાવજો પી લો 30 રૂપિયા.
લાવો તો. ઓળે વગર લે ડેકલો. ઓળે વગર લે ડેકલો પકડ. હે હે.
હા કાકા, ખમા.
હે લે પાવળી હે. હે હે હે.
એટલે મંગાજી, મંગાજી, ઓ મંગાજી, એટલે ઊભો થા. એટલે પાવળિયા પેલા પકડ દે, એટલે પેલા ભૂપાન ભૂપાન પકડ.
મરે હા શું દેખ લે, શું દેખ લે. અલ્યા આ મારો હો એ ચમ મારો હો લ્યા. અલ્યા શું શું અલ્યા ભાઈ મારો શું શું લ્યો.